શંખેશ્વર તાલુકાના લોલાડા ગામ ખાતે આવેલ ઐતિહાસિક નાગણેશ્વરી માતાજીના મંદિર ખાતે ગુરુપૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી ગુજરાતભરના ધાર્મિક સ્થળો પર અત્યારે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે આજે અષાળી પૂનમના દિવસે શંખેશ્વર તાલુકાના લોલાડા ગામમાં ગુરુશ્રી શિવાનંદ બાપુના સાનિધ્યમાં ઐતિહાસિક નાગણેશ્વરી માતાજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ઐતિહાસિક નાગણેશ્વરી માતાજીના મંદિરમાં ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું નાત જાતના ભેદભાવ વગર ભજન અને ભોજન સાથે મોટી સંખ્યામાં ભાવિકો ગુરુની વંદના કરી હતી આ તકે ઉપસ્થિત ગુરુ શ્રી શિવાનંદ બાપુ બાપુ ચૌહાણ બહાદુર સિંહ ડેલિકેટ મહીપત સિંહ

અમૂલ્યુજી પૂજન થયેલું છે આદિ એનાથી આપણો દેશ પણ ઋષિઓનો દેશ છે અને ધર્મ સત્તાથી ચાલતો દેશ છે આમાં દરેક પોતપોતાના ગુરુને કુળદેવીને આજે નમન કરે પણ અહીંયા નવસો વર્ષ પુરાણું લોલાળા નાગેશ્વરી માતાજી મંદિર રાઠોડ ચોવીસના કુલદેવી ત્યાં અમારા પરમ પૂજનીય પ્રમુખ શ્રી બાપુ કેતુકા બાપુ અમારા લોલાળા ગામના સરપંચ સાહેબ શ્રી પરથી જાડેજા મહેપુરસિંહ અખિલ રાજપુર સમાજના શ્રી અને પોલીસ સ્ટેશન અને અમારા મહેન્દ્રસિંહ રાપર પોલીસ સ્ટેશન તેમજ સંકેશ્વર પોલીસ સ્ટેશન તેમજ પત્રકાર મિત્રોનો અહીંયા અને અઢારે વર્ણનો ના ભેદ ભાવ વગર ભજન ભોજન સંધવાણીમાં ખૂબ સહયોગ છે એમ આપણી હિન્દી સંસ્કૃતિ મિનિટ થઈને ટકી એવા બધા આપણે બધાએ દર્શન મુક્તિ બનીએ નાત જાતનો ભેદભાવ એક મિનિટ થઈને રહીએ સહન કરીએ અને શિક્ષણના અને સંસ્કારના માધ્યમથી આપણે બધા પોતાના ગુરુની આજ્ઞાનું પાલન કરી અને જે ઋષિ પરંપરા છે એ ટકીરે પણ અહીંયા લોલાળા નાગડેશ્વરી માતાજીમાં ગૌશાળા અન્નજી અન્ય દયાની અનેક પ્રવૃત્તિઓ ચાલે છે અને આ છેલ્લું આ સોળમું વર્ષ છે ગુરુ પૂર્ણિમાનું તો એમ માતાજી સાથે પણ મારી વિનંતી પ્રાર્થના છે કે ગુરુ પૂર્ણિમા તેમજ હિન્દુઓના તહેવારો અવાજ નવા ઉજવતા રહી મિત્રોનો ગામના લોકોનો અહીં અહીંયા વધારેલા ભક્તોનો સૌનો ખૂબ ખૂબ આભારી અભિનંદન આજે તારીખ એકવીસ રવિવારના રોજ ગુરુ પૂર્ણિમાનો પવિત્ર મહોત્સવ ગુનામ અંધકાર અને રૂનામ પ્રકાશ એટલે અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય તેવા ગુરુ તત્વની આજે પૂર્ણિમા હોવાથી આજે ગુરુપૂજનનો ઉત્તમ અવસરના દિવસે અહીંયા નાગણેશ્વરી માતાજીની અંદર ગૌ સેવા માનવની સેવા પશુ પક્ષીઓની સેવા અને દરેક સેવા ગુરુ શ્રી શિવાનંદજી સરસ્વતી તથા મનુભાવ આપો કરે છે અને આ વર્ષોથી ચાલ્યું આવતું ક્ષેત્ર છે અને આની અંદર ગુ નામ અંધકાર અને નામ પ્રકાશમાં લઈ જતા કે ધરતી કરો કાગળ કરું કલમ કરું વનરાય સાત સાયર કી સાઈ કરું તો ગુરુગુણ લખ્યો ન જાય એવા ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ મહોત્સવની અંદર અઢારે આલમ પધારી છે તો સર્વનો અમો ભાવભર્યું આમ સર્વને અમે અભિનંદન આપીએ છીએ અને સાધુવાદ આપીએ છીએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વને આશીર્વાદ આપીએ છીએ અસ્તુ